સંજેલી આમ આદમી પાર્ટી ખાતેથી, આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતેથી આમ આદમી પાર્ટી પ્રમુખે બોટાદ ખેડૂત આંદોલનને લઈને પ્રતિક્રિયા આપી. આજ તારીખ 19/10/2025 રવિવારના રોજ સાંજે 5 કલાકે સંજેલી આમ આદમી પાર્ટીના પ્રમુખે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે બોટાદમાં ખેડૂતો તેમના હક માટે લડતા હતા અને તેમની એક એક જ માંગ હતી કે કડવા પ્રથા બંધ થાય. રાજુભાઈ કરપડા ખેડૂતોને તેમના હક અપાવવા માટે અને કડવા પ્રથા અંત લાવવા માટે તેમણે પણ બુલંદ અવાજ ઉપાડી હતી અને લડત આપી હતી. ખેડૂતોએ પોતાનો હક માંગ્યો હતો અને એટલે જ આજે રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ સહિત નિર્દોષ ખેડૂતો દિવાળીના તહેવારમાં જેલમાં છે. જેથી હું અલ્પેશ ચારેલ, તાલુકા પ્રમુખ સંજેલી તેમજ 129 ફતેપુરા વિધાનસભા સહપ્રભારી ખેડૂતો અને પ્રદેશ કિસાન પ્રમુખ રાજુભાઈ કરપડા અને પ્રદેશ ફંટલ પ્રમુખ પ્રવીણભાઈ રામના સમર્થનમાં આ દિવાળીએ એક દીપક વધારે પ્રગટાવીશ અને ખેડૂતોને કડવા પ્રથામાંથી મુક્તિ મળે, ન્યાય મળે તે માટેની પ્રાર્થના કરીશ તેવું તેમણે પ્રતિક્રિયામાં જણાવ્યું છે.
નમસ્કાર, જય જવાહર સાથીઓ. બોટાદના માર્કેટ યાર્ડની અંદર જે કડદાકાંડ કરવામાં આવ્યો, જેમાં 85 જેટલા ખેડૂતો અને આપના નેતા રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામની જે ધરપકડ કરી અને ખોટા કેસ કરવામાં આવ્યા છે, જેમના સમર્થનમાં હું અલ્પેશ ચારેલ, સંજેલી તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ તેમજ ફતેપુરા વિધાનસભા સહ ઇન્ચાર્જ તરીકે હું તેમને સમર્થન કરું છું અને આ દિવાળીએ એક દીપક વધારે પ્રગટાવીશ અને જે અમારા ખેડૂતો છે અને નેતાઓ છે એમને ન્યાય મળે એ માટે હું કુદરતને પ્રાર્થના કરીશ.